ઠેઠ સુધી વિડીયોમાં રહેજો. બટેટાનું શાક બનાવવાનું છે હવે. તો હાલો મિત્રો, હું પણ થોડીક મદદ કરાવું.
તો હાલો આપણે હવે હે ને બટેટા બફા મેક દઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહે.
જરાક એવું પાણી નાખી દઈએ એટલે રસો મીડિયમ થઈ જાય.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય બાપા સીતારામ બધાને. તો આજ આપણે આખા બટેટાનું શાક બનાવવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. તો હું કહેવાય સાહેબ થઈ ગયેલા છે નાવા, તો આ વ્લોગ મારે ઉતારવાનો છે, એ આવશે પછી ઉતારશે. તો આપણે જો આજ હું આખા બટેટાનું શાક બનાવવાનું છે, તો જેને ખાવું હોય એને કોમેન્ટ કરવાની. તો હાલો આપણે હું બટેટા બાફા મેક દઈએ. તો હાલો બટેટા બાફા મેક દઈએ, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો હાલો આપણે જઈએ સીધા કુકરમાં બટેટા નાખી દીધેલા છે. તો મારે શું કહેવાય, આ મારે જેઠાણી છે એ જો હું લહણ ભેરવા મરચું ભેળવે છે. અરે ખબર
હા, જો અમારે એટલું બધું કળી ખોલવાની હોય, પછી મરચું મેળવવાનું હોય, લાડ બધું.
સાય. હા, તાર રવિ બેઠો કા રવિ?
મારે ખાંડવાનું છે આ દસ્તો લી.
હા, તો એને જો રવિ ખાંડી નાખશે એમ કે રેખા કે કે ખાંડતા નહીં તો એ ખાંડવા નહીં દે. તો આ શું કહેવાય, આ આપણા બટેટા જરા આ બટેટા છે, તો આપણે એને શું કહેવાય બાફા મૂકી દઈએ સહી ને શું કહેવાય આરો ભાઈ જો અહીંયા હું તેલા છે, આરો ભાઈ હુજ્યા ને તો આપણે રાંધ નાખીએ, નકર એ પછી કાંઈ કામે ન કરવા દે આપણને. તો હાલો આપણે હવે હે ને બટેટા બાફા મૂકી દઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બિના જ રહેજો.
તો હું ગયેલો હતો નાવા, મસ્ત મજાનો નાઈન ગયો, કારણ કે ગયેલો હતો વાડીએ, તો નાવું ધોવું જોઈએ. આરો ભાઈને જો આમ હિસકો હાલે છે અને અહીંયા રસોઈ કામ હાલે બધી. તો બટેટા બફાઈ ગયા એવું લાગે છે.
બટેટા બફાઈ જશે, હવે મરચું ભેળવી નાખું, થોડુંક ખૂટી ગયું ને એ આપણે થોડુંક મરચું ભેળવી નાખીએ.
તો અમારે જો આ દેશી જુગાડ હોય મરચા ભેળવવાનો, જો આમાં તો આ કાશ્મીરી.
હા, કાશ્મીરી, આ કાશ્મીરી મરચું.
તો છે ને મિત્રો, ઠેઠ સુધી વિડીયોમાં રહેજો. બટેટાનું શાક બનાવવાનું છે હવે. તો હાલો મિત્રો, હું પણ થોડીક મદદ કરાવું. તો બટેટા બફાઈ ગયા તો મસ્ત મજાના, એ મારા ભાઈ. તો હાલો મિત્રો, હવે ઘડીક આપણે બટેટા ફોલવા મળીએ. તો અમારા રવિભાઈને આગળ હાથ કરું બટાટા ફોલવા. તો નોખા લાવે એક વાસણ લાવે, એમાં કાઢવા જશે. તો બટેટા ફોલ્યો, ત્યાં સુધી બિના રહેજો વિડીયોમાં. બસ ને મિત્રો, બટાટા આપણે ફોલ નાખ્યા, તમે જોઈ લો. ને હવે આપણે ટમેટો ને કોથમરીનો સુધારો ને. તો હાલો મિત્રો, હવે એ કામ કરીએ. ને આપણે જો આ દાણા માંડવીના ને તૈલ આ ભાઈએ કાપી નાખ્યા છે. પેલા કાપી હું ખાંડી મૂક્યા કા.
ખાંડી.
તો હાલો મિત્રો, હજી તો ઘણું બધું કામ છે, તો કામ કરવા મળીએ.
આપણું બટન ને આપણે શાકમાં નાખવાનું છે ને એટલે ખાંડ નાખ્યું દોસ્તો.
અહીંયા ધીમે ધીમે. તો એક બટન નાખવાનું છે, તો એ ખાંડી નાખ્યું ને તમે જોવો અહીંયા આ અમારા ભાઈ ખાંડે છે. તો છે ને મિત્રો, હવે ટમેટાનું કામ લેવાનું છે, એ કાપી નાખીએ ને પછી તો હું આપણે આપણું કામ કરવા મળીએ. કા
ખંડાઈ.
હવે ખંડાઈ ગયું. લાય હું બેઠો છું, હું મારી દઉં. હોમ મિનિસ્ટર પૂછે એ શું કરે એમ, તો એનો જવાબ આપણે દેવો પડે ને. કા તો અમારે બનાવવાનું છે બટાટાનું શાક. હે દાળિયા થાય ને તેના આટો આપણે શાક બનાવી રાખવાનું હતું એમ. તો હાલો ભાઈ, તો આ ખંડાઈ ગયું છે ને આપણે હાલે ભાઈ શાકો ને એવું લઈ આપણે મોળો મળીએ. હાલો તો મિત્રો, આપણે લીલું મરચું નાખવાનું છે શાકમાં. એક તો કટ કરી નાખ્યું છે ને બીજું કટ કરવાનું છે, તો હું કટ કરવા માંડ્યો હવે. જો હા મારા બાની જો હવે હા ને આ ધાન દે મારી. તો મારા બાની વિડીયોમાં એટલું તાણી તાણી બોલે ને તો મારા વિડીયોમાં ડિસ્ટ્રિક્ટ થાય છે હવે. હા એમ પૂછી લો આગળ. તો ઘડીક હું આમાં કામ આવી ગયું છે, ફોન કરી દઉં બાને, પછી મળું જો આપણે વીડિયો. તો આ મારું મરચું કટિંગ થઈ જાય, સેવ કર વીડિયો. તો ફાઇનલી મિત્રો, ડુંગળી મોરવાનો વારો આવી ગયો છે હવે, એટલે મોળાઈ તો ગઈ છે, હવે આપણે એને પીસવાની છે. તો ડુંગળી લાટને નાખવાની થતી, કારણ કે આપણે થોડુંક જ શાક બનાવવાનું છે, લાટને બનાવ. તો હું જો ડુંગળી પીસવા માંડ્યો. તો ફાઇનલી મિત્રો, બધું કટિંગ થઈ ગયું છે ને બધો મસાલો આવી ગયેલો છે અહીંયા ને તપેલું પણ આવી ગયું છે ને હવે આપણે તેલ નાખીને ચૂલા પર શેડાવવાનું થાય છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને ઠેઠ સુધી વિડીયોમાં બિના રહેજો. તો મસ્ત મજાનો વઘાર નાખી દીધો છે હવે આપણે, ને હવે આપણે નાખવાનું છે મસાલો. મસાલો નહીં થઈ ગયું. આવડું આ દાણા કેમ પણ તો તમે લાવે સમસો.
આપણે. હા, જો મસ્ત મજાનો કેમ પણ ફીણા વીડા શીંગ તેલમાં માંડવી ખાંડેલ નાખી એટલે શીણ્યા. હા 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 હા. હવે આપણે નાખી દેવાનું છે વટાણું, તો એને પણ હલાવી નાખવાનું થાય છે. હલે રવિ, છોંટવા મળશે. ઓલું નાખ દે આપણું આવડા કોથમરી, શું કે હા લહા ઓલું ટમેટોનું નાખ દે. હાલ હાલો નાખી દીધું છે. હવે આપણે તો હાથ બળવા મીડ્યા મારા. એ દહીં દહીં દહીં. હાલો ઘડીક હું હલાવા રાખું છું. દહીં નાખી દીધું છે આપણે, અને આપણે એને હલાવી નાખવાનું છે એટલે આપણું દમાલું બની જાય મસ્ત મજાનું. તો આપણી ગ્રેવી કેમ બની ગઈ હવે? હલે રવિ. હા હા, તો ગ્રેવી બની ભાઈ મસ્ત મજાની. તો હવે આપણે આમાં મરચું નાખવાનું થાય. હા મારા ભાઈ, ઓલ્યો આવી આવી જજો ભાઈ, દમાલું મસ્તનું શાક બનાવો આપણે. તો મહેનત કરવી પડે, મજા આવશે, મહેનત રંગ લાવશે આપણી. તો ભાઈ પાણી ને મરચું મીઠું ને એવું લાવો બધું.
તમારે જેટલું તીખું કરવું હોય એટલું તીખું કરવાનું. અમે તો બે બે ચમચી નાખ્યું.
ને પછી નમક નાખવાનું છે એમ તો કે.
નમક નમક આમ.
હા તો નાખ, આમ હાથમાં કરજે, હું મને બતાવજે.
આ દળેલું મીઠું.
આ નાખ નાખ થોડુંક એવું.
એટલું.
હા, એવું જરાક એવું નાખ દેજે, ઓછું છે. હાલો મસ્ત મજાનું ભાઈ તીખું કરવું એટલું કરી નાખ્યું. જો તમે મરચું બતાવું ત્યાં આપણું દમાલું જાય કેમ મસ્તીનું સડે છે. તને હલાય નાખ હવે ચમચીથી. તો ત્યાં દમાલું મસ્ત મજાનું પાકી ગયું છે. હા તો આપણે મરચું પણ નાખી દીધું છે. જો તમે એવી બનશે મારું શાક. હલાય રાખું, નહીં તો નીચે ચોંટી જાય. સોટો છે એવું લાગે છે સમજો. જો મસ્તીની ગ્રેવી બની ગઈ છે. આવી જાઓ ભાઈ જેને ખાવી હોય ને. સોટે તો છે હેઠે હો ભાઈ મારા ભાઈ, માંડવીના દાણા ને બટન ને એવું એટલે શાક સોટે તો ખરું જ નીચે. તો હાલો ભાઈ આપણા બટેટા નાખો હવે. તો જો ભાઈ આ બટેટા નાખશે અમારા છોટે ઉસ્તાદ. હા ચાલો હાલો હાલો.
નાખી દે, નાખી ડીશ નાખી દે ને તારે. કહે ગા વ્લોગ પૂરો થઈને આપણો. તો ભાઈ બટેટા તો ઓરી દીધા ખાય ગા. હા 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 હા.
કોઈ તમે.
ના, હજી તને પાકવા દેવું જ છે. થોડુંક એવું પાણી લેતો હોય ભાઈ આપણે, જરાક એવું પાણી નાખી દઈએ એટલે રસો મીડિયમ થઈ જાય. શાક આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે, ધીમે ધીમે સડશે. તો હું 2 મિનિટ આટા મારું તો મારું શાક સડી જાય. તો પછી આપણે ખાઈ લેવાનું હોય ને, કેવું બન્યું એમ તમારે જાણવું હોય તો તમારે રૂબરૂ આવવું પડે. તો હવે અમારે ટેણી ભાઈ તો અહીં રમે છે. ચાલો મિત્રો, હવે શાક સડી જાય પછી પાછા મળું. તો હશે ને મિત્રો, આરો ભાઈ કરો તો તા તો ગાય ગા જમી કાઢવીને વે માથે ને વ્લોગ આપણે જમવાનો ન ઉતારીએ. તો છે ને મિત્રો, આજે અહીંયા એના કપડાં વ્યવસ્થિત કરે છે.
હા, કપડાં કેલું છું. હારો ભેરે તો આવડ ઘડી હું જાવે કામ કરી લાવે, નકર તો પાછો કઈ કામ ન કરવા દે.
તો છે ને મિત્રો, આપણે વ્લોગ એ પૂરો કરી દઈએ. મસ્ત મજાનું બટેટાનું શાક બન્યું હતું આપણે. તમે કોઈને મને ઓર્ડર દેવો હોય તો આપણો કોન્ટેક્ટ કરજો મારા ભાઈ.
કમેન્ટ કમેન્ટ કરી દો.
હા, કોમેન્ટ વોમેન્ટ કરજો. તો હાલો મિત્રો, ઘડીક આરવના રમાડું ને મળીશું નવા વ્લોગમાં. જય માતાજી, જય બાપા સીતારામ. ને મારા વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં તો મને કહેજો ને કહેજો કહેજો જ. ચાલો મિત્રો, બાય બાય.